હેલો my to family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. જો શીતલની ગોપી આપણા આંકાને જો રમેરા અને કારો ભાઈ મસ્ત મજાના રમેરા. કારો, ટાટા કરી દો, જય દ્વારકાધીશ કહી દો. અને જો આ શીતલની ગોપી આપણા એને 15-20 દિવસથી આપણે હાજર કરી દીધા અહીંયા. જ્યારે એમને તરસ લાગે ત્યારે પાણી પીવા આવે અને હવાર હવારમાં થોડુંક ખાવાનું આપી દેવાનું. આપણે ગેટે આવે એટલે અહીંયા હે ને મૂકી દેવાના. જો હવે હે ને આરામથી એ એકદમ 15 દિવસ હજુ ફરશે, બસ 15 દિવસ પછી આપણે બાંધી દેવાના ખરી. અને જો હવે અમારે કરવાનો છે આ માટીનો ઢગલો પોરો. હવે જે માટી નખાવી જેસીબી લાવ્યા હતા તે, અને કાયરો માટીમાં રમે હે. જો અમે હે ને હવે માટી પોરી કરી લીધી. જો આ મારા ભાભી જાયરા કરે અને અમારે કાયરો ભાઈ હજુ મથે રહે. હજુ માટી થઈ જી પોરી અને હવે જવાનું છે ઘરે. રેત પરે જો બચ્ચા પાટી. જો મારા ભાભી આમ હા મેં બેઠા હે, હાય કર દો. જોઈ લે નકશુ ને માહિર ને દેવાંશી અને કાયરો ભાઈ પણ જો પાવડો લઈને અહીંયા આવે છે. આ જોઈ લો ચારે આપણે એને જોતા આબાની અંદર પણ એને માટી નાખી દીધી છે. જો હવે કાબર હે ને વ્યાયામ થઈ છે, પણ કાબરને વરસાદ તો જતો રહે, પણ કદાચ વરસાદ આવશે ને તો કાબરને બેહવાની પણ મજા આવી જશે. અને માટી નખાઈ જઈ એટલે આપણે આ જેસીબી આવ્યું હતું ને તે માટી પણ નખાવી દીધી છે. જો હા બધી પોરી પણ કરી દીધી છે, અહીં પણ માટી નાખી દીધી. પણ આ છે ને નવી વાવણી પણ બનાવી દીધી છે. હવે કાલ આપણે વાવવાની શરૂઆત કરવાની છે. તો આપણે છે ને આજ વાવણી કમ્પ્લીટ ક્લિયર કરી દીધી છે, નવી વાવણી લાવી દીધી, નવું દાંડવા બાંડવા બધું લાવી દીધું. અને આ છે ને શેઢા પારી બધું કમ્પ્લીટ મસ્ત કરી રાખ્યું છે. આ જો આ હજુ બાવરિયા આટલા છોડવાના વાળ કરવાની બાકી છે. જો આ બાજુ આ કમ્પ્લીટ વાળ થઈ ગઈ આ બધી. હજુ તો હું આગળ પણ થોડુંક બાકી છે. સવાર સવારમાં વહેલા ઉઠી અને પેલું એ કામ કરી દઈશું અને પછી આપણે આ વાળનું વાવવાનું છે. તો જો જેસીબી આવેલ હતું ને એને જેસીબી આવું કામકાજ કરી દીધું અને આ વાળનું કામકાજ બધું થઈ ગયું છે. અને આપણે છે ને આ લાકડા કાલ છે ને હવાર હવારમાં ભેગા કરવાના રહેશે, એટલે આપણે પહેલાં લાકડા ભેગા કરી લઈશું અને પછી વાવણી કરવાની છે. આ બાજુ જો અહીંયાથી વાવણી કરવાની છે. અને આમાં આપણે એરંડા વાવવાના એટલે થોડાકમાં છે ને બાજરી જ્વાર ને એવું વાવવાનું છે, એ વાવવાનું છે અને એ કાલે વાવી દઈશું. અને આ બધું છે જેસીબી વાળું કામકાજ હજુ કાલ આજ પતી ગયું છે અને આ વાળનું કામકાજ થોડું ઘણું બાકી છે. સવારમાં પેલું કામકાજ કરી લઈશું, પછી આપણે વાવણી કરવાની છે. હેલો દોસ્તો, તો જો આપણે છે ને આ જે પાઇપલાઇન નાખવા આવી જાય, ચકલાની લાઈન નખાય છે, તો જો આ જેસીબી ખોદવા આવી ગયું છે. અને જો અહીંયા છે ને આ રસ્તાની અંદર આપણે ખોદવાનું છે એટલે થોડીક તકલીફ તો રહેશે. જો ગાડી આવે છે અને અહીંથી ખોદવાનું ચાલુ કરી દીધું છે. અને આ ચકલું જો અહીંથી ચકલું લઈ જવાનું છે. આ જે આપણા ઘરની પાછળ જે બીજું ઘર બન્યું છે ને અહીંયા, તો આપણા ગેટની બારે ખોદે છે. તો જો આ ગાડી છે ને થોડીક ફસાણી છે. અને જો કાયરવ ને ગોપોની પણ આવી જાય છે. કાયરવ, આ કાયરવ ટાટા કર દો.
दोस्तों, लाइक फॉलो कर देना।
જો આ જેસીબી અડે ને આ કના ગાડી ફસાઈ રહી છે, માટીના કારણે છે ને ગાડી ફસાઈ ગઈ છે. અને જો અહીંથી છે ને લાઈન નાખવાની છે પાણીની, જે પાછળનું ઘર રહું ને એ ઘરથી જો આ ગાડી ફસાણી એટલે હવે ભાઈ છે ને પાવડેથી થોડું થોડું કરે રા એટલે ગાડી હેડી ના ગાડી હેડી નહીં શકતી. એટલે જો કઈ દે, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી દે, ટાટા કર દો.
हेलो, आप कैसे हो? लाइक सब्सक्राइब हमारी चैनल में नवा हो तो कर देना। नवा नवा हमारा वीडियो देखना। ये नवा हो चैनल में सब्सक्राइब અને फॉलो वॉलो कर देना हमको। और जय द्वारकाधीश।
જો અહીંથી ને બકરા જાય રહ્યા, ઘેટા બકરા આવે રહ્યા. જો અહીંથી ને અમારા ગેટની બહાર છે ને હવે રોજ રોજ છે ને ઘેટા બકરા આવી રીતે નીકળશે. હવે એ જે હલારી છે ને એ બધાય રોજ રોજ બારે જે આમ અમદાવાદ બાજુ જઈ છે ને એ બધા હવે પાછા એમના દેશમાં જશે. જો ઘેટા બકરા જાય રહ્યા. આરો રસ્તો આપણો હાઈવે બની ગયો છે હવે, એટલે બધા છે ને શોર્ટકટ રસ્તો, પહેલાં રાધનપુર ઉપરથી હેડતા ને હવે આ શોર્ટકટ રસ્તો છે અહીંથી ને. જો આવી રીતના આ બધું, જો આ બબુ જુવેરી છે એક બાઇકવાળા ભાઈ આવીને રોકાઈને ઊભા છે. અને આ બાજુ જો હજુ તો આવે જ છે કે આ kayrav ભાઈ આયા છે, એક કૂતરો અમારો ઊભો છે અને આ kayrav ને એક આ બબુ બે જુએ રહે ઘેટા. એમ જો સામે એ ભાઈ આવે પાછળ, એક ભાઈ આગળ ગયા અને એક ભાઈ પાછળ.